પતાવો પતાવો, પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
તમે અત્યારે ફૂલ બીજી હશો ને ભાઈ?
અત્યારે ફૂલ બીજી વાત પૂછું ભુવાજી.
ઓકે, તમે ક્યાં છો અત્યારે? કાશ્મીર?
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને ગમન ભુવાજી મિત્રો વિડીયો કોલિંગમાં કુના જોડે વાત કરી રહ્યા છે તમને તો ખબર પડી જ ગઈ હશે મિત્રો, કેમ કે આપણા દેશના જવાન જોડે વાત કરી રહ્યા છે મિત્રો, આર્મીવાળા ભાઈ જોડે મિત્રો. તો તમને તો ખબર જ હશે મિત્રો. તો વિડીયો કોલિંગમાં મિત્રો વાત શરૂ છે મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને ગમન ભુવાજીએ શું કીધું છે મિત્રો, આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે તમારા માટે દરેક કલાકારની ન્યૂઝ લાવું છું મિત્રો, અને દરેક ન્યૂઝ આપણી ચેનલ ઉપર આવે છે મિત્રો. તો ગમન ભુવાજી મિત્રો તમે જોઈ શકો છો, હાલ બી વાત શરૂ છે મિત્રો. તમને આખો વિડીયો બતાવું છું મિત્રો. તો આપણી ચેનલ પર આવી ન્યૂઝ આવે જશે મિત્રો, તો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, અને શું વાત કરી છે ગમન ભુવાજી એ બી તમને બતાવું છું મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, તો અને જેટલો બને એટલો શેર કરજો મિત્રો. ચલો તમને વિડીયો બતાવું છું મિત્રો, તમારો વધારે સમય નથી બગાડતો મિત્રો. તો તમને કેવો ગમે વિડીયો કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો. ચલો ભાઈ, ટીકે વંદે માતરમ. બીજા વિડીયોમાં મળશું, ત્યાં સુધી કોમેન્ટ કરીને જણાવજો ગમન ભુવાજી શું વાત કરી તે કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો ભાઈ, ટીકે વંદે માતરમ. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જોવા વિડીયો.
પતાવો પતાવો, પાકિસ્તાનને સાફ કરી નાખો.
પાકિસ્તાન ભુવાજી સાહેબ, પાકિસ્તાન હવે નો રીએ.
તમે અત્યારે ફૂલ બીજી હશો ને ભાઈ?
અત્યારે ફૂલ બીજી વાત પૂછું ભુવાજી.
ઓકે, તમે ક્યાં છો અત્યારે? કાશ્મીર?
કાશ્મીર ન્યા જ છું જો.
બાપા રે, બરફમાં?
હા, બરાબર બધું આ પતી ગયો, અત્યારે તો બરફ વહી ગયો.
તો થોડું ધ્યાન રાખજો ભાઈ હો.
ના ના, માં દીપોની ભુવાજી દયા હે.
ને બધું હારું આતંકવાદી કેવું, કેટલા માર્યા, સાફ કરી નાખ્યું?
હો ઉપર મરી ગયા.
હો ઉપર મરી ગયા એમ ને?
હા, હો દોઢસો હો આડે વહી ગયા.
અને આજે કેવું છે? આજે બી એટેક કરવાનો છો?
હા, આજે થાય છે, આજે સાંજે. એટક હંમેશા સાંજે જ થાય, કારણ કે અંધારું હોય ને ત્યારે જ એટક થાય.